નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 3 ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળશે. આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરશો તો પણ તમને ડાયરેક્ટલી એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શન તમને મળી જશે વોટ્સએપની અંદર. અને સાથે સાથે તમને કેટલું આપણા કરંટ અફેરમાંથી પૂછાય છે એની પ્રૂફ સાથેની પીડીએફ પણ ઓટોમેટિક આવી જશે. તમારે ખાલી આ નંબર ઉપર હાય હેલો કંઈ પણ મેસેજ કરવાનો છે, ઓટોમેટિક તમને બે લિંક આવશે, બરાબર? એક તો એપ્લિકેશન લિંક આવશે અને સાથે બીજી આપણા કરંટ અફેરમાંથી અથવા તો આપણી એપ્લિકેશનમાંથી કેટલું પૂછાયું છે એના પ્રૂફ સાથેના સ્ક્રીનશોટ તમને એક પીડીએફમાં આવશે. તો લિંક હશે, એ લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને ખુલી જશે. ક્લિયર? શરૂ કરીએ આજના 3 ફેબ્રુઆરીના કરંટ અફેર. એક્સો માઇનર પ્લસ પ્લસ નામનું એક મહત્વપૂર્ણ ડીપ લર્નિંગ એઆઈ ટૂલ છે, કઈ સંસ્થાએ વિકસિત કર્યું છે? તો એક્સો માઇનર નામનું એક ડીપ લર્નિંગ એઆઈ ટૂલ છે, આ નાસાએ વિકસિત કર્યું છે. તો ડીપ લર્નિંગ એઆઈ ટૂલ છે, નાસાએ વિકસિત કર્યું છે. ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ એક્સો માઇનર પ્લસ પ્લસ નામનું છે એક ડીપ લર્નિંગ એઆઈ ટૂલ વિકસિત થયું છે. આ એક્સો પ્લેનેટ છે એને શોધવા માટે છે યુઝ થશે. ક્લિયર? એટલે એક્સો પ્લેનેટ કોને કહેવાય? તો કે સૂર્યમંડળની બહાર હોય, બરાબર? જે ગ્રહો સૂર્યમંડળની બહાર હોય એવા ગ્રહો છે એને આપણે એક્સો પ્લેનેટ કહીએ છીએ, outside of solar system. Clear? સૂર્યમંડળની બહાર એટલે કે આઉટસાઇડ ઓફ સોલાર સિસ્ટમ જે ગ્રહ છે, બરાબર? તો એવા પ્લેનેટને આપણે એક્સો પ્લેનેટ તરીકે ઓળખીએ છીએ. બીજું, એક્સો માઇનર છે એને ડીપ લર્નિંગ ટેકનોલોજી આધારિત બનાવવામાં આવ્યું છે. મતલબ ડીપ લર્નિંગનો મતલબ શું? અહીંયા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની એક એડવાન્સ બ્રાન્ચ છે કે જે ડેટામાંથી પેટર્ન શીખી શકે છે. મતલબ કે ડેટા તમે એઆઈને આપી દો એટલે એ ડેટામાંથી પોતે જાતે શીખીને કંઈક પેટર્ન તૈયાર કરી શકે છે. સો એક આખું આવું ડીપ લર્નિંગ પ્લેટફોર્મ છે કે જે એક્સો પ્લેનેટને સ્ટડી કરવા માટે બનાવેલું છે. હવે આની અંદર જે ડેટા લેવામાં આવશે, બરાબર, સોરી, આ જે એક્સો માઇનર પ્લસ પ્લસ છે એનો યુઝ ક્યાં થશે? તો કે સ્પેસ મિશન છે, બરાબર? સ્પેસ મિશનના ડેટા છે એમાં અને ટેલિસ્કોપ ડેટા, એમાંથી એક્સો પ્લેનેટ છે એ ઓળખવામાં આવશે. ક્લિયર? તો જે આ સ્પેસ મિશનના ડેટા જે બધા છે એ અને ટેલિસ્કોપના ડેટા, એ ડેટાનો યુઝ કરી અને એક્સો પ્લેનેટ છે, બરાબર, એ આ એક્સો માઇનર પ્લસ પ્લસ નામનું એઆઈ ટૂલ છે એ ઓળખીને બતાવશે. ક્લિયર થઈ ગયું? બાકી નાસા છે એનું ફૂલ ફોર્મ યાદ રાખી લેજો, National Aeronautics and Space Administration, આ નાસાનું પૂરું નામ છે. 1958માં નાસાની સ્થાપના થયેલી છે, એ પણ યાદ રાખી લેજો.
હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરવામાં આવી છે? નમો લક્ષ્મી આપણા ગુજરાત રાજ્યની સરકારે જાહેર કરી છે. ઓપ્શન સી જવાબ છે. હાલમાં જ છે ગુજરાત રાજ્યની સરકારે નમો લક્ષ્મી યોજના જાહેર કરી છે. ટોટલ 1250 કરોડની નાણાકીય સહાય છે એની જાહેરાત આ યોજના હેઠળ કરવામાં આવેલી છે. આ યોજનાથી 1.2 મિલિયન એટલે કે 12 લાખ, બરાબર, 12 લાખથી વધુ કન્યાઓ છે એને લાભ મળશે. કેવી કન્યાઓને લાભ મળશે નમો લક્ષ્મી યોજનાનો? તો ધોરણ 9 થી 12ની અંદર જે અભ્યાસ કરે છે એવી વિદ્યાર્થીનીઓ છે એને આ યોજનાનો લાભ મળશે. ઓકે, સેકન્ડરી અને હાયર સેકન્ડરીની અંદર જે બાળકીઓ અભ્યાસ કરે છે ઇન શોર્ટ એને લાભ મળશે, બરાબર. નવમું સેકન્ડરીની આસપાસ કહેવાય, બરાબર, અને બાકી 12મું છે હાયર સેકન્ડરીમાં આવે છે, બરાબર. જે 9, 10 છે, બરાબર, એને સેકન્ડરી સ્કૂલ ગણવામાં આવે છે, 11, 12 છે એને હાયર સેકન્ડરી સ્કૂલ ગણવામાં આવે છે. ક્લિયર? તો એવી વિદ્યાર્થીઓને લાભ મળશે, નાણાકીય સહાય મળશે. નાણાકીય સહાય કેટલી મળશે? તો 50,000 રૂપિયાની સહાય મળશે. ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કે ભાઈ કેટલી સહાય આપવામાં આવશે નમો લક્ષ્મી યોજના હેઠળ આ બાળકીઓને? 50,000ની સહાય મળશે. સો એટલું યાદ રાખીશું. આગલા ધોરણમાં પ્રવેશ માટે, ટૂંકમાં એના ભણતર માટે 50,000 રૂપિયાની એમને સહાય મળશે. પેસા સ્ટેટ રેન્કિંગ 24-25 છે જાહેર થઈ, એમાં ફ્રન્ટ રનર શ્રેણીમાં કયું રાજ્ય છે એને સ્થાન મળેલું છે? તો ફ્રન્ટ રનરમાં મહારાષ્ટ્રને સ્થાન મળ્યું છે. ઓપ્શન બી જવાબ છે. હાલમાં જ પંચાયતી રાજ મંત્રાલયે પેસા સ્ટેટ રેન્કિંગ જાહેર કરી છે. પેસાનું ફૂલ ફોર્મ થાય Panchayat Extension to Schedule Areas Act 1996. Okay, તો આ પેસા અમલીકરણ છે, બરાબર, એના વિવિધ રાજ્યએ એનું કેવું અમલીકરણ કર્યું છે એના આધારે રેન્કિંગ આપવામાં આવી છે. ટોટલ 4 શ્રેણીમાં રેન્કિંગ વહેંચી છે: ફ્રન્ટ રનર, પરફોર્મર, એસ્પિરન્ટ્સ અને બિગિનર. તો ફ્રન્ટ રનરની અંદર મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને છે, ત્યારબાદ મધ્યપ્રદેશ અને હિમાચલ પ્રદેશ આવે છે. પરફોર્મરમાં કયા કયા રાજ્યો છે? તો કે રાજસ્થાન, છત્તીસગઢ અને તેલંગાણા. એસ્પિરન્ટની અંદર ગુજરાત અને આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે. બિગિનરની કેટેગરીમાં ઓડિશા અને ઝારખંડનો સમાવેશ થાય છે. ક્વેશ્ચન પૂછે આમાં ગુજરાત કઈ કેટેગરીમાં હતું? ધ્યાન રાખજો, એસ્પિરન્ટ કેટેગરીમાં ગુજરાત છે, યાદ રાખજો. હાલમાં ચર્ચામાં રહેલ નેશનલ પેન્શન સિસ્ટમ સ્વાસ્થ્ય પેન્શન યોજનાનો લાભ લેવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? નેશનલ પેન્શન સિસ્ટમ સ્વાસ્થ્ય પેન્શન યોજના આવી છે. આ યોજના ચર્ચામાં હતી. એનો લાભ લેવા માટે મિનિમમ એજ જે રાખી છે 40 વર્ષ રાખી છે. ઓપ્શન સી જવાબ છે. હાલમાં જ છે પેન્શન ફંડ રેગ્યુલેટરી and Development Authority, એમના દ્વારા એક યોજના શરૂ કરવામાં આવી છે, નેશનલ પેન્શન સિસ્ટમ સ્વાસ્થ્ય પેન્શન યોજના. આ યોજના છે ખાસ કરીને સબસ્ક્રાઈબર માટે લાભદાયક, મતલબ કે એનપીએસના જે સબસ્ક્રાઈબર છે એમાં કેવા સબસ્ક્રાઈબર, તો કે ગવર્મેન્ટ સેક્ટરના ના હોવો જોઈએ. ટૂંકમાં ગવર્મેન્ટ સેક્ટર અને ગવર્મેન્ટ ઓન કોર્પોરેટ છે એના સબસ્ક્રાઈબર છે એના આની અંદરથી બહાર રાખ્યા છે, મતલબ કે એની સિવાયના, બરાબર, ગવર્મેન્ટ સિવાયના જેટલા પણ એનપીએસ કર્મચારીઓ છે, બરાબર, એ આ યોજનાનો લાભ લઈ શકશે. વધુ સુરક્ષિત વ્યવસ્થિત બચત વ્યવસ્થા છે એ તૈયાર કરવા માટે આ યોજના શરૂ કરવામાં છે. નેશનલ પેન્શન સિસ્ટમ સ્વાસ્થ્ય પેન્શન યોજના આ યોજનાનું નામ છે. મિનિમમ એજ આની અંદર તમારે એડ થવું હોય તો 40 વર્ષ તમારી હોવી જોઈએ, બરાબર. 40 વર્ષથી નીચેના હોય તો તમે આ યોજના માટે સક્ષમ નથી, બરાબર. કોમન સ્કીમ એકાઉન્ટમાંથી રકમ ટ્રાન્સફર કરવાની આ યોજના છૂટ આપે છે. નેશનલ સબસ્ક્રાઈબર છે એ એનપીએસ સ્વાસ્થ્ય પેન્શન સ્કીમ એકાઉન્ટમાં ફંડ ટ્રાન્સફર પણ કરી શકે છે. સબસ્ક્રાઈબર પોતાના અથવા તો એમ્પ્લોયી તરફથી આવેલા જે કોન્ટ્રીબ્યુટર્સ ટ્રાન્સફર છે એ પણ કરી શકે છે. મહત્તમ 30% સુધીનું ટ્રાન્સફર છે એ કરવાની અહીંયા મંજૂરી આપવામાં આવે છે. યોજનાનો લાભ લેવો હોય તો 40 વર્ષથી વધારે ઉંમર હોવી જોઈએ. વર્લ્ડ બેન્કે ભારતના કયા રાજ્ય માટે 5700 કરોડ રૂપિયાની લોન મંજૂર કરી છે? તો હરિયાણા માટે મંજૂર કરી છે. હરિયાણામાં વોટર પ્રોજેક્ટ માટે છે આ લોન મંજૂર કરવામાં આવી છે વર્લ્ડ બેંક દ્વારા. તો વર્લ્ડ બેન્કે પહેલાં તો લોન મંજૂર કરી છે, બરાબર, કયા પ્રોજેક્ટ માટે કરી છે? જલ સંરક્ષિત હરિયાણા પ્રોજેક્ટ છે હરિયાણા રાજ્યનો, તો એ માટે થઈને આ વર્લ્ડ બેન્કે રકમ મંજૂર કરી છે. હરિયાણા છે એને પાણીના સ્ત્રોતમાં આત્મનિર્ભર બનાવવા માટે આ હરિયાણા રાજ્યનો મુખ્ય એક પ્રોજેક્ટ છે. ટોટલ આની પાછળ 5700 કરોડનો ખર્ચ કરવામાં આવશે, જે વર્લ્ડ બેન્કે રકમ મંજૂર કરી દીધી છે. પાણી વ્યવસ્થાપનને મજબૂત અને અસરકારક બનાવવા માટે આ પ્રોજેક્ટ રચવામાં આવ્યો છે. બાકી 1944માં વર્લ્ડ બેંકની સ્થાપના થઈ. અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં વર્લ્ડ બેંકનું હેડક્વાર્ટર છે. અધ્યક્ષ ઘણા લાંબા સમયથી મેં તમને નથી કરાવ્યો, તો યાદ રાખી લેજો, અજય બાંગા છે. પટના પક્ષી અભયારણ્ય રામસર સાઇટનો દરજ્જો મળ્યો, કયા રાજ્યમાં છે? અહીંયા બધા ભૂલ કરે, પટના જોઈને બિહાર લખે, પણ બિહાર નથી, પટના પક્ષી અભયારણ્ય ઉત્તર પ્રદેશમાં છે. ધ્યાન રાખજો, ભૂલ ના થઈ જાય. હાર્દિક સરે કીધું હતું કે અહીંયા ભૂલ થશે અને આવી ભૂલ પરીક્ષામાં ન થવી જોઈએ. તો જાન્યુઆરી 26માં ભૂપેન્દ્ર યાદવે બે નવી રામસર સાઇટ જાહેર કરી, બરાબર. ભૂપેન્દ્ર યાદવ કોણ છે? તો કે વન પર્યાવરણ ક્લાઇમેટ ચેન્જ મંત્રાલયના મંત્રી છે. ઓકે, ઉત્તર પ્રદેશના પટના પક્ષી અભયારણ્યની અંદર છે, બરાબર, સોરી, પટના પક્ષી અભયારણ્ય છે ઉત્તર પ્રદેશનું, એને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે. બીજું આપણા ગુજરાતનું છરીધંધ જે કચ્છમાં આવેલું છે એને પણ રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે. છરીધંધ, ઓકે, એક વેટલેન્ડ છે, બરાબર, સરોવર જેવું છે, ત્યાં ચોમાસામાં પાણી ભરાય છે, ઉનાળો આવે ત્યાં સુકાઈ જાય છે. ક્લિયર? તો છરીધંધ છે કચ્છની અંદર આવેલી એક રામસર સાઇટ છે, વેટલેન્ડ છે, તો એને રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે, ગુજરાતની છે, તો ધ્યાન રાખજો, આ પૂછી શકે છરીધંધ. ઓકે, ગુજરાતના કચ્છ જિલ્લામાં ગ્રેટ રન ઓફ કચ્છ વિસ્તારની અંદર આવેલું છે. ટોટલ 96 હતી રામસર સાઇટ, બે નવી ઉમેરાઈ, ટોટલ થઈ 98. ઓકે, ચાલો, બાકી સૌથી વધારે રામસર સાઇટ ભારતમાં કહીએ તો તમિલનાડુમાં, વિશ્વમાં કહીએ તો યુકેમાં. સૌથી પહેલી રામસર સાઇટ ચિલ્કા તળાવ ઓડિશામાં, કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન રાજસ્થાનમાં. ક્યારે જાહેર થઈ? તો કે 1981માં. ઓકે, ઈરાનના રામસર શહેરની અંદર 1971માં રામસર કન્વેન્શન સાઇટ સાઇન થયું, તો એની યાદમાં આપણે આ, સોરી, એની યાદમાં તો નહીં પણ એના હેઠળ જેટલા પણ જે સાઇટ એની અંદર જેટલી પણ સાઇટને સમાવવામાં આવે છે એ બધી સાઇટને રામસર સાઇટ કહેવામાં આવે છે. ક્લિયર? ચાલો, તો આટલું યાદ રાખીશું. ઇન્ડિયા એનર્જી વીક 26નું આયોજન કયા રાજ્યમાં થયું? ઇન્ડિયા એનર્જી વીક એની આયોજન છે હાલમાં જ થયું છે અને ગોવા રાજ્યમાં થયું. ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ ઇન્ડિયા એનર્જી વીકનું ચોથું સંસ્કરણ છે, 27થી 30 જાન્યુઆરી સમાપન થઈ ગયું. Okay, advance training institute oil and natural gas corporation Goa ખાતે, એટલે કે ઓએનજીસી ગોવા ખાતે એટીઆઈમાં આનું આયોજન થયેલું છે. ક્લિયર? હાલ આમાં પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય એમના દ્વારા પણ આનું આયોજન કરવામાં આવેલું છે. એની સાથે સહયોગ આપતી સંસ્થા, બરાબર, એમાં બે સંસ્થાઓ છે, Federation of Indian Petroleum Industry અને ડીએમજી ઇવેન્ટ. આ બંને મળી પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયના સહયોગથી આનું આયોજન કર્યું છે. ઇવેન્ટનું થીમ છે energizing growth, securing economics and enriching lives. આ એની થીમ હતી, થીમ યાદ રાખજો. ઓકે, ત્યાર પછી આગળ જઈએ તો કાર્યક્રમના મુખ્ય વિષયોની વાત કરીએ તો એમાં નેટ ઝીરો સ્ટ્રેટેજી આવે, હાઇડ્રોજન આવે, રિન્યુએબલ એનર્જી આવે, એલએનજી આવે છે, ડિજિટલાઇઝેશન, એઆઈ આવે છે, સિટી ગેસ ડિસ્ટ્રીબ્યુશન, આવા બધા જે ટોપિક છે એના પર ડિસ્કશન થવાની હતી. આ દરમિયાન ઇન્ડિયા એનર્જી વીક દરમિયાન ભારત કેનેડાએ ઉર્જા ક્ષેત્રમાં સહયોગ વધારવા માટે જોઈન્ટ સ્ટેટમેન્ટ ઉપર કરાર કર્યા. ગેલ અને જાપાનની મિત્સુઈ ઓએસકે લાઇન, આ બંનેએ કરાર કર્યા છે એલએનજી કેરિયર માટે. ગેલ ભુવન માટે લાંબા ગાળાના ચાર્ટર એગ્રીમેન્ટ કર્યા છે. ઉપરાંત ઓઇલ ઇન્ડિયા લિમિટેડ અને ONGC વચ્ચે પણ તેલ સંશોધન માટે કરાર થયા. BPCL અને ટાટા મોટર વચ્ચે પણ mega electric vehicle charging station બનાવવા માટે એક કરાર થયો છે. આ મોટા કરારો છે, એને ખાસ યાદ રાખજો. એક વાક્યના ક્વેશ્ચન ઉપર ફટાફટ આવી જઈએ તો ભારતીય રેલવે સૌથી પહેલો હ્યુમેનોઇડ રોબોટ ACS Arjun છે ક્યાં તૈનાત કર્યો છે? તો વિશાખાપટ્ટનમમાં, આંધ્રપ્રદેશ ખાતે તૈનાત કર્યો છે. ભારતની પ્રથમ flat rolled product aluminium unit છે એનું ઉદ્ઘાટન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ ઓડિશાના સંબલપુર ખાતેથી ઉદ્ઘાટન કર્યું છે. કયા રાજ્યમાંથી નવપાષાણ કાળની વસ્તુઓ શોધાય છે? કર્ણાટકમાંથી શોધાય છે. પૂર્વ હિમાલય ગ્લેશિયરમાં જોખમ ટ્રેક કરવાની ટેકનોલોજી છે કયા આઈઆઈટી વિકસાવી છે? તો આઈઆઈટી ગુવાહાટીએ વિકસાવી છે. ઇન્દ્રજીત સિંહ બિંદ્રાનું નિધન થઈ ગયું છે. કયા સંસ્થાના પૂર્વ અધ્યક્ષ હતા? તેઓ BCCI, Board of Control for Cricket India એનું ફૂલ ફોર્મ છે, તેના અધ્યક્ષ હતા. કયા રાજ્યના ઓકના જંગલો છે ત્યાં દુર્લભ મશરૂમ શોધવામાં આવ્યો છે? તો ઓકના જંગલ ઉત્તરાખંડમાં છે, ત્યાં દુર્લભ મશરૂમની પ્રજાતિ મળી આવી છે. ફૂલોના છોડની નવી પ્રજાતિ સ્ટ્રોબિલેન્થેસ એ ક્યાંથી શોધાય છે? આ અરુણાચલ પ્રદેશમાંથી શોધાય છે. નમો લક્ષ્મી યોજના ગુજરાત આવશે. ઓકે, બાકી 450 કરોડની માતબારી આઈ આવી ગયો છે. ચાલો, ભૂલ થઈ ગઈ, આપણે અહીંયા બે ક્વેશ્ચનો આવી ગયેલા આવી ગયા છે. યુનેસ્કોએ વારસા અને શિક્ષાની સુરક્ષા માટે ટોટલ $740,000ની સહાય કયા દેશને આપી છે? આ વિયેતનામને આપી છે. ક્લિયર? યુનેસ્કોએ સહાય આપી છે. બે વધારાના પેલા ક્વેશ્ચનો અહીંયા ખોટા આવી ગયા છે, રિપીટ થઈ ગયા છે, તો એની જગ્યાએ છે, બરાબર, આપણે બીજા બે ક્વેશ્ચનો વધારે ઉમેરી દીધા છે. ઓકે, હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી 24 કલાકમાં 5555 મહિલા છે અને છાત્રાઓ છે એને ઈ મેડિકલ વિતરણની ગિનિસ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે? ક્લિયર? તો 24 કલાકમાં 5555 મહિલા અને છાત્રાઓ એમણે ઈ મેડિકલ વિતરણ કરી, બરાબર, અને Guinness Book of World Record આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીએ નોંધાવ્યો છે. કયા જાહેર ક્ષેત્રની કંપની છે એને ગ્રેટ પ્લેસ ટુ વર્ક તરીકે માન્યતા મળી છે? આ સેલને મળી છે, બરાબર. સ્ટીલ ઓથોરિટી ઇન્ડિયા લિમિટેડ આ એનું ફૂલ ફોર્મ છે. મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના કયા રાજ્યે શરૂ કરી? ગુજરાતે શરૂ કરી. અગેન અગત્યનો ક્વેશ્ચન છે. નમો લક્ષ્મી અને ગ્રામોત્થાન યોજના બંને ગુજરાત રાજ્યની સરકારે શરૂ કરી છે. તો આ સાથે 3 ફેબ્રુઆરીનો જે વિડીયો છે, બરાબર, એને રજા આપી દઈએ અને મળીશું 4 ફેબ્રુઆરીના વિડીયોમાં.
જો હજી એક વખત કહી દઉં છું, બરાબર, વિડીયો અનિયમિત જ રહેશે ફેબ્રુઆરી મહિનામાં અને શાયદ માર્ચમાં પણ રહે. યુટ્યુબમાં અનિયમિત રહેશે અને એપ્લિકેશન છે, બરાબર, એમાં પીડીએફ સમયસર આવે એવો મારો પૂરતો પ્રયાસ રહેશે. પીડીએફ અને બીજી છે ટેસ્ટ, બરાબર. ટેસ્ટમાં એક બે દિવસનો ગેપ હશે, બરાબર. પીડીએફ વાંચી લેવાની, એક બે દિવસ સુધી વેઇટ કરવાનો, કેટલું યાદ રહે છે 2 દિવસ પછી તમને ટેસ્ટ આપશો ત્યારે ખબર પડી જશે, બરાબર. શક્ય હશે ત્યારે હું સેમ ડે અપલોડ કરવાનો પ્રયાસ 100% કરીશ, બરાબર. બાકી ક્યારેક ક્યારેક એક બે દિવસનો ગેપ ટેસ્ટમાં પણ આવશે. ક્લિયર? ચાલો, તો આ સાથે અહીંયા આ વિડીયોને પણ વિદાય આપી દઈએ.